તેરમી ડિસેમ્બરે પોરબંદરમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેસ નિકાલ માટે થઈને વધુને વધુ કેસ રજૂ કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી છે. તારીખ તેરમી ડિસેમ્બર બે હજાર પચીસ શનિવારના રોજ રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના નિર્દેશ મુજબ સમગ્ર ગુજરાત રાજ્યમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોક અદાલતનો લાભ મહત્તમ પક્ષકારો લઈ શકે તે માટે ગુજરાત રાજ્યના મુખ્ય ન્યાયમૂર્તિ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના મુખ્ય સંરક્ષક તથા મેમ્બર સેક્રેટરી દ્વારા તમામ કાનૂની સેવા સત્તા મંડળ તથા કાનૂની સેવા સમિતિને જરૂરી માર્ગદર્શન આપ્યું છે. આ લોક અદાલતમાં રાજ્યના કોઈપણ જિલ્લા, તાલુકા ટ્રિબ્યુનલ કે હાઈકોર્ટમાં પડતર કેસ કે જેમાં મોટર અકસ્માતના વળતરના કેસ, દીવાની દાવા, ચેક પરતને લગતા કેસો, જમીન સંપાદનને લગતા કેસ, કામદાર તથા માલિકને લગતી તકરાર, માત્ર દંડથી શિક્ષાપાત્ર કેસો તથા તમામ પ્રકારના સમાધાન લાયક કેસો સમાધાન માટે મૂકી શકાય છે. જેથી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ પોરબંદરના ચેરમેન અને જિલ્લા મુખ્ય ન્યાયાધીશ દ્વારા તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ પોરબંદરના સેક્રેટરી દ્વારા તમામ પક્ષકારોને વધુમાં વધુ સમાધાનની રૂએ કેસો પૂર્ણ થાય અને ભવિષ્યના વિવાદથી પક્ષકારોને છુટકારો મળે તે માટે પક્ષકારોમાં વધુમાં વધુ કેસો લોક અદાલતમાં મૂકવા અને લોક અદાલતને સફળ બનાવવા અનુરોધ કર્યો છે. નિપુલ પોપટ સાથે અશોક ખાનકી, Gujarat News, Porbandar.